હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચોમાસામાં અને શિયાળામાં ગરમમાં ગરમ ખાવાની મજા આવે એવા ભરેલા મરચાના ભજીયા બનાવીશું. જે ભરેલા મરચાના ભજીયા આપણે બનાવવાના છીએ અને તે મરચાં આપણે ઘરના ગાર્ડનમાંથી ઉતારીને બનાવીશું. તો આપણે ઘરના ગાર્ડનમાંથી સરસ મજાના તાજા અને મોટી સાઇઝના એવા મરચાં આવી ગયા છે, તો આપણે મરચાંને હાર્વેસ્ટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા જોતાં જ આપણને લેવાનું મન થઈ જાય એવા એકદમ ભોલરિયા મરચાં આપણા મસ્ત ગ્રો થયા હશે. તો હવે આપણે આમાંથી જેટલા મરચાના ભજીયા બનાવવાના છીએ એટલા આપણે ઉતારી લઈશું. તો આપણે ઘરના ગાર્ડનમાં મરચાં, રીંગણ, ટમેટા બહુ બધા અલગ અલગ ટાઈપના વેજીટેબલ્સ ગ્રો કર્યા છે અને સરસ મજાના વેજીટેબલ્સ પણ ઉતરી રહ્યા છે અને તેમની રેસીપી પણ બની રહી છે. તો તમારી સાથે બધી જ રેસીપી હું શેર કરીશ અને આ બધી વસ્તુ આપણે ઘરના ગાર્ડનમાં નાખી હતી અને એમની કંઈ પણ વસ્તુ હું બનાવું છું તો એટલી ટેસ્ટી બને છે કે તેમની વાત જ પૂછવાની નહીં. તો અહીંયા આપણે જેટલા મરચાના ભજીયા બનાવવાના હતા એટલા આપણે મરચાં ઉતારી લીધેલા. એક બાસ્કેટ ભરીને આપણે મરચાંને ઉતાર્યા. હવે આપણે આ મરચાંને ધોઈ લઈશું, પછી તેને કરીશું કટ. તો મરચાંને આપણે સરસ રીતે ધોઈ લીધેલા. હવે આપણે મરચાંની વચ્ચે કટ લગાવીશું.
મરચાંની વચ્ચે કટ લગાવીને અંદરથી જો વધારે બિયા હોય તે આપણે કાઢી લેવાના, પણ આ મરચાંની અંદર વધારે બિયા નથી એટલે હું નહીં કાઢું. અને વધારે મરચાં તીખા પણ નથી અને એટલા મોળા પણ નથી, એટલે આના ભજીયા સરસ બનશે. તો મરચાંની વચ્ચે મેં કટ લગાવી લીધેલો. હવે મરચાંની અંદર ભરવા માટે આપણે બટેટાનો મસાલો બનાવવાના છીએ. તો તેના માટે આપણે અહીંયા ચાર મોટી સાઇઝના બટેટા લીધેલા છે, કેમ કે મરચાંની સાઇઝ મોટી પણ છે અને લાંબી પણ છે, એટલે આપણે બટેટાનો મસાલો ભરીશું. ચણાનો મસાલો પણ બનાવીને ભરી શકીએ, પણ મરચાં પતલા એવા હોય તો તેમાં ચણાનો મસાલો સારો લાગે, પણ મોટી સાઇઝના મરચાં હોય તો નકરો મોઢામાં ચણાનો લોટ આવે, એટલે આપણે બટાટાથી મસાલો બનાવીને તે આપણે મરચાંમાં ભરી લઈશું. બટાટાની ઉપરથી છાલ કાઢીને બટેટાને કટ કરીને આપણે પાણીમાં કટ કરી લઈશું. તો બટાટાની ઉપરથી છાલ કાઢીને આપણે બટાટાને પાણીમાં કટ કરીને એડ કરીશું. તો અહીંયા મેં ચાર બટેટા લીધા હતા, તેની ઉપરથી છાલ કાઢીને બટેટાને કટ કરીને રેડી કરી લીધેલા. હવે તેનો મસાલો બનાવવા માટે આપણે ગેસ પર મૂકીશું એક કઢાઈ. કઢાઈમાં મૂકીશું આપણે ચારથી પાંચ ચમચી જેટલું તેલ. તેલ ગરમ થઈ જાય એટલે હવે સૌથી પહેલાં આપણે એડ કરીશું અડધી ચમચી જેટલું જીરું, ઉપરથી નાખીશું થોડીક હિંગ, અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને અહીંયા આપણે જે મરચાં ઉતાર્યા હતા તેને થોડાક નાના નાના ટુકડામાં કટ કર્યા હતા તે એડ કરીશું. ઉપરથી મીઠા લીમડાના પાનને કટ કરીને એડ કરીશું. હવે નાખીશું આપણે કટ કરેલા બટેટા. બધા જ બટેટા આપણે એડ કરી દીધેલા. સ્વાદ મુજબ ઉપરથી નાખીશું મીઠું. મીઠું નાખીને બટેટાને મિક્સ કરી લઈશું. તો આવી રીતના બટેટાનો મસાલો બનાવવાથી બટાટાનો મસાલો ચીકણો પણ નથી બનતો અને બહુ જ ટેસ્ટી બને છે. તો હું જ્યારે પણ બટેટા વડા કે કંઈ પણ બટેટાનો મસાલો જો બનાવવાનો હોય તો બાફ્યા વગર જ બનાવું છું અને મસાલો બહુ જ સરસ બને છે. હવે આપણે કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને ધીમા ગેસ ઉપર છ થી સાત મિનિટ સુધી બટેટાને ચડવા દઈશું. તો આ બાજુ આપણા બટેટા ચડી રહ્યા છે ને ત્યાં સુધીમાં આપણે મરચાના ભજીયાની ઉપર કવર કરવા માટે ચણાના લોટનું બેટર રેડી કરી લઈશું. તો બેટર બનાવવા માટે આપણે એક બાઉલમાં નાખીશું ત્રણ કપ ચાળેલો ચણાનો લોટ, દોઢ કપ જેટલું પાણી નાખીશું.
ઉપરથી નાખીશું અડધી ચમચી જેટલા અજમા, સ્વાદ મુજબ નાખીશું મીઠું. મીઠું નાખીને આપણે લોટ પાણીને મિક્સ કરી લઈશું. થોડુંક ઘાટું એવું બેટર રાખીશું, વધારે ઘાટું પણ નહીં અને એટલું પતલું પણ નહીં. તો જેટલું પાણીની જરૂર પડશે એટલું આપણે એડ કરીશું અને સરસ મજાનું સ્મૂથ એવું બેટર રેડી કરી લઈશું. તો અહીંયા આપણું સરસ મજાનું સ્મૂથ અને થોડું ઘાટું એવું બેટર રેડી થઈ ગયું છે. તો આ બેટરને આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે બટેટાને પણ જોઈ લઈએ. તો અહીંયા સાતથી આઠ મિનિટમાં આપણા એકદમ ધીમા ગેસ ઉપર બટેટા ચડી ગયા છે, બિલકુલ બટેટા કાચા નથી. હવે આપણે ઉપરથી નાખીશું સ્વાદ મુજબ લીંબુનો રસ. લીંબુનો રસ નાખીને બટેટાને આપણે મેશ કરી લઈશું. તો અહીંયા સરસ મજાના બટેટા મેશ પણ થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો, બિલકુલ બટેટા કાચા નથી. તો આવી રીતના તમે બાફ્યા વગર મસાલો બનાવશો ને તો મસાલો ફટાફટ બની પણ જશે અને બાફવાની ઝંઝટ પણ નહીં પડે અને મસાલો ટેસ્ટી પણ બનશે અને બટેટાનો મસાલો ચીકણો પણ નહીં બને. હવે ઉપરથી નાખીશું આપણે ઘરના ગાર્ડનમાંથી ઉતારેલા લીલા ધાણા, જેમનો ફ્લેવર બહુ જ સરસ આવે છે અને તે ધાણામાં ધાણા પણ આવી ગયા હતા, એટલે તે લીલા ધાણા મોઢામાં આવે એટલે બહુ જ સરસ ફ્લેવર આવે. તો અહીંયા મરચાંની અંદર ભરવા માટે આપણો બટાટાનો મસાલો પણ રેડી છે, કટ કરેલા મરચાં પણ રેડી છે અને ચણાના લોટનું બેટર પણ રેડી છે. તો હવે આપણે મરચાંની અંદર મસાલો ભરી લઈશું. તો આવી રીતના આપણે બધા જ મરચાંની અંદર મસાલો ભરી લઈએ. તો મેં જેટલા મરચાંની વચ્ચે કટ લગાવ્યા હતા તેની અંદર મસાલો ભરી લીધેલો. હવે જે એક્સ્ટ્રા મસાલો વધે તેની આપણે ગોળીઓ બનાવી લઈશું, જેના આપણે બટેટા વડા પણ બનાવી શકીએ. અને બટેટા વડા ન બનાવવા હોય તો મસાલો ફ્રીજમાં મૂકી દેવાનો, તેનાથી આપણે ટોસ્ટ, સેન્ડવિચ, આલુ પરાઠા જે પણ બનાવવું હોય તે આપણે બનાવી શકીએ. તો મેં અહીંયા મરચાંની અંદર મસાલો ભરી લીધેલો, સાઈડમાં મસાલાની ગોળીઓ પણ બનાવી લીધેલી, જેના આપણે બટેટા વડા બનાવીશું. તો હવે આપણે મરચાંને તળી લઈશું. તો બીજી બાજુ આપણે જે ચણાના લોટનું બેટર રેડી કર્યું હતું ને તેમાં બે ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું, અડધી ચમચી જેટલો ઈનો નાખીશું.
ઈનો લીંબુ નાખીને બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો જ્યારે આપણે ભજીયાને તળવા હોય ત્યારે જ બેટરમાં ઈનો અને લીંબુ નાખવાના, તેનાથી બેટર ફૂલીને રેડી થઈ જશે અને ઉપરનું લેયર સરસ એકદમ સોફ્ટ અને સ્મૂધ બનશે. હવે બીજી બાજુ આપણે તેલને પણ ગરમ કરવા મૂકી દીધેલું, તો તે પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરમાં ભરેલું મરચુંને ડીપ કરીને આપણે ભજીયાને તળી લઈશું. તો હવે બીજી બાજુ આપણે તેલને પણ ચેક કરી લઈએ. તો તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભરેલા મરચાના ભજીયા બનાવી લઈએ. તો આવી રીતના આપણે મરચાને ડીપ કરી લેવાનું. વધારે ચણાનો લોટ આપણે કોટિંગ નથી કરવાનો અને એટલો પતલો પણ નથી રાખવાનો, મીડિયમ પર હોવો જોઈએ. તો આવી રીતના કોટિંગ કરીને આપણે મરચાને તળી લઈશું. તો ગરમમાં ગરમ આ મરચાના ભજીયા ખાસ કરીને ચોમાસામાં અને ઠંડીમાં ખાવાની બહુ જ મજા આવે છે અને ગરમમાં ગરમ આમલીની ચટણીની સાથે બહુ જ સરસ લાગે છે. તો તમે પણ આવી રીતના જરૂરથી ભરેલા મરચાના ભજીયા બનાવજો. અને આપણે જે મરચાના ભજીયા બનાવ્યા છે તે મરચાં આપણે ઘરના ગાર્ડનમાંથી ઉતારીને બનાવેલા, એટલે તેની ખુશી અલગ જ હોય છે. તો આ મરચાંને આપણે લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી તળી લઈશું. તો મરચાં આપણા અહીંયા લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે. તો હવે આપણે આ મરચાંને લઈ લઈશું અને આવી રીતના આપણે બીજા મરચાંને પણ તળીને રેડી કરી લઈશું. તો ગરમમાં ગરમ આ મરચાં બનાવીને તરત જ સર્વ કરજો, ખાવાની મજા પડી જશે. અને આ ગરમમાં ગરમ ભરેલા મરચાંની સાથે મેં બીજી બાજુ આમલીની ચટણી અને લીલા ધાણાની ચટણી પણ બનાવીને રેડી કરી લીધેલી છે, જે આપણે મરચાંની સાથે સર્વ કરીશું.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me.
તો આ ભરેલા મરચાના ભજીયાની સાથે મેં આમલીની ખાટી મીઠી ચટણી અને કોથમીરની ચટણી પણ બનાવી રાખેલી છે, જે આપણે ભજીયાની સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.